આજથી અમદાવાદ શહેરના તમામ વિસ્તારમાં ડેશકેમ વાળી ગાડી અને એઆઈ કેમેરા સાથે પોલીસકર્મીઓ જોવા મળશે. અમદાવાદમાં આજથી અલગ અલગ બત્રીસ ગાડી એઆઈ કેમેરા સાથે અને અઠ્યાવીસ પોલીસકર્મીઓ રોડ ઉપર એઆઈ કેમેરા સાથે જોવા મળશે. આ કેમેરા દ્વારા ઓટોમેટિક નિયમોનો ભંગ કરનારને મેમો આપશે. હેલ્મેટ, ત્રણ સવારી અને રોંગ સાઈડ વાહન ચલાવનારને સાંજ સુધીમાં જ મેમોનો મેસેજ મળી જશે. શહેરમાં પોલીસ દ્વારા છેલ્લા કેટલાક દિવસથી હેલ્મેટ વિનાના વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે હવે પોલીસ દ્વારા A I based dashcam launch કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અઠ્યાવીસ જેટલા ટ્રાફિક પોલીસ કર્મચારીઓને પણ ટ્રાયપોડ અને એઆઈ બેઝડ કેમેરાવાળો મોબાઈલ ફોન આપવામાં આવ્યો છે. મોબાઈલ શરૂ કરતા જ ઓટોમેટિક નિયમ ભંગ કરનારને મેમો આપવામાં આવશે. આજથી શહેરના તમામ વિસ્તારમાં ડેશકેમવાળી ગાડી અને એઆઈ કેમેરા સાથે પોલીસકર્મીઓ જોવા મળશે. એઆઈ બેઝડ કેમેરાવાળી ગાડી જ્યારે કાર્યરત હશે તે દરમિયાન પણ ગાડીની અંદરનો કેમેરો ચાલુ હશે. આ કેમેરામાં જે પણ વાહન ચાલકો હેલ્મેટ વિના, રોંગ સાઈડમાં વાહન ચલાવતા અને ત્રણ સવારીમાં વાહન ચલાવતા રેકોર્ડ થશે તો તે વિડીયોમાંથી એઆઈ દ્વારા ઓટોમેટિક નિયમોના ભંગ બદલ ફોટો ક્લિક થશે. તે ફોટો કંટ્રોલ રૂમને મળશે. કંટ્રોલ રૂમ દ્વારા ખરેખર નિયમનો ભંગ કર્યો છે કે કેમ તે વેરીફાઈ કરવામાં આવશે. ત્યારબાદ વાહન ચાલકને મેસેજ દ્વારા નિયમ ભંગની વિગત અને દંડની રકમ સાથે મેમો મળશે. દિવસ દરમિયાન નિયમનો ભંગ કરનાર વાહન ચાલકને સાંજ સુધીમાં મેમો મળશે. આ મેમો વાહન માલિકના મોબાઈલ નંબર પર ટેક્સ્ટ મેસેજથી મળશે. પોલીસ અને લોકો વચ્ચેનું ઘર્ષણ ઘટશે. સામાન્ય રીતે જ્યારે ટ્રાફિક પોલીસ દ્વારા રોડ પર લોકોને નિયમ ભંગ બદલ દંડવામાં આવી રહ્યા હોય છે, ત્યારે અનેક વખત પોલીસ સાથે લોકો બોલાચાલી કરતા હોય છે, પોલીસ પર આક્ષેપ લગાવવામાં આવતા હોય છે. ત્યારે હવે એઆઈ બેઝડ કેમેરાથી મેમો મળશે ત્યારે પોલીસ અને લોકો વચ્ચેનું ઘર્ષણ પણ ઘટશે. પોલીસ નિષ્પક્ષ કાર્યવાહી કરી શકશે.
આ ડેશકેમ લાઈવ વીડિયો રેકોર્ડ કરીને ક્લાઉડ સર્વર ઉપર મોકલી એમાં જે વાયોલેશન થાય છે, એમાં ત્રણ ટાઈપના વાયોલેશન હાલમાં આપણે ફિક્સ કર્યા છે. એ ટ્રિપલ રાઇડિંગ, વિધાઉટ હેલ્મેટ અને રોંગ સાઈડ. એ જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી જે રીતે કોઈ વાયોલેશન કરશે એના ફોટો આપણે અહીંયા ટ્રાફિકના જે કંટ્રોલ રૂમ છે અહીંયા આવશે અને ગાડીનો નંબર પણ આવશે અને ગાડીના નંબરથી એનઆઈસીના સર્વરથી એના ઓનર કોણ છે એની બધી વિગતો આવશે અને એના જ વિગતોથી મેળવીને જે મોબાઈલ નંબર છે એના ઉપર મેસેજ જતો રહેશે કે તમારે હવે આ ફાઇન, હેલ્મેટ વગરના છો તમે કે તમે રોંગ સાઈડમાં ચાલી રહ્યા છો કે ટ્રિપલ રાઇડિંગ છે, એનો ફાઇન પણ એ સિસ્ટમથી જ એ લોકોને મેસેજ પહોંચશે. એના અમુક પાંચેક કેમેરાથી આપણે પાયલટ લોન્ચ કર્યા હતા, એ સક્સેસફુલ થયા છે.